વિશ્વના તમામ સંતો, તમામ હરિભક્તો બાપાથી શા માટે પ્રસન્ન છે? આજે અમને સંતોને કળિયુગની અંદર સ્વામી જે નિયમમાં વર્તાવે છે, દાણા પાણા હોય, વ્રત હોય, ઉપવાસ હોય, સ્ત્રીધનનો ત્યાગ હોય, છતાં પણ તમામ સંતો બાપાથી રાજી છે. આજે એક જ બાપના બે સંતાન હોય તો પણ કેટલાક છોકરાઓ ફરિયાદ કરે છે કે નાનાને વધારે આપ્યું અને મને ઓછું આપ્યું. અમે 950 સંતો, તમામ સંતો એક પણ એમનાથી કુરાજી નથી. આજે તમામ હરિભક્તો પાસેથી બાપા આર્થિક સેવા લે છે, નિયમમાં વર્તાવે છે, છતાં પણ બધા હરિભક્તો એમનાથી રાજી છે. બાળકો રાજી છે, મહિલા વર્ગને તો દૂર બેસાડે છે, છતાં મહિલા વર્ગ એમનાથી રાજી છે. આ રાજી કઈ રીતે રહ્યા છે? એક ચિંતકે બહુ સુંદર વાત કરી છે, If everyone is happy with you, then you have done lots of compromise in your life. જો બધા તમારાથી રાજી હોય ને તો તમે તમારી જિંદગીમાં ઘણું બધું જતું કર્યું હશે. જે જતું કરી શકે ને એ જ બધાને રાજી કરી શકે. જે માણસ અટંટાઈમાં રહે, પોતાના શેડ્યુલમાં સહેજ ફેરફાર ના કરે, એ બધાને રાજી નથી કરી શકતા. આજે પરમ પૂજ્ય પ્રમુખસ્વામીમહારાજ સૌ કોઈને રાજી કરી શક્યા છે, એમના માટે એમણે ભીડો વેઠ્યો છે. હવે બાપાને ભીડો શબ્દ એ થોડુંક અત્યારે નવા સત્સંગીઓને સહેજ અજુગતું લાગશે. બાપાને શેનો ભીડો? વ્હીલચેરમાં બેસે છે, એસી કુટીર છે, એસી ઉતારા છે, ખાલી છડી આમ આમ હલાવવાનો ભીડો છે. બહુ હસાવાના પ્રયત્નો કરે એટલે હસવાનો ભીડો છે. થોડુંક બોલાવવાનો પ્રયત્ન કરે છે. નહીં, આપણે ફૂલદોલમાં છેલ્લે કીધું બાપા જય સ્વામિનારાયણ બોલો, આશીર્વાદ છે, જય સ્વામિનારાયણ, આટલું બોલવાનો ભીડો છે. જેણે પ્રમુખસ્વામીમહારાજને કેવળ અત્યારે જ જોયા છે ને અને અતીત ભૂતકાળનું વિચરણ નથી જોયું, એ પ્રમુખસ્વામીમહારાજને યથાર્થ ન સમજી શકે. શું એમણે ભીડો વેઠ્યો છે, કયા પ્રકારે એમણે વિચરણ કર્યું છે, કયા પ્રકારે હરિભક્તોના પ્રસંગો સાચવ્યા છે. પૂજ્ય ડોક્ટર સ્વામી બોલે છે ને, મારે તો કોઈ પણ ભોગે, કોઈ પણ સંજોગોમાં કેવળ એક પ્રમુખસ્વામીમહારાજને રાજી કરવા જ છે. બોલો તો, કરવા જ છે, કરવા જ છે. આ સૂત્ર આપણું તો બને કે ના બને, પણ પ્રમુખસ્વામીમહારાજે તો આપણને રાજી કરવાનું સૂત્ર બની દીધું છે. આપણે તો ઘણાને રાજી કરવા હોય છે. એક ભાઈ મને મળ્યા, મન કે પેલું કીર્તન મને બહુ ગમે. મેં કીધું કયું? મન કે તું દીન કહે તો દીન, તું રાત કહે તો રાત. તો કેમ તમને એ બહુ ગમે? મન કે બધે કામ લાગે એવું છે, મંદિરમાં એ આ ગઉં અને ઘરે જવું તાર ઘરવાળા આગળ ગઉં છું. તું દીન કહે તો દીન, તું રાત કહે તો રાત. એ કે ઓફિસમાં બોસ આગળ એ કામ લાગે એવું છે, તું દીન કહે તો દીન. છોકરા કયું ન કરે અને એનું ધાર્યું કરાવડાવે તાર છોકરાને કહું છું, ભાઈ સાહેબ તું દીન કહે તો તું રાત કહે તો રાત. બધું આ સત્પુરુષ માટે છે, એમને રાજી કરવાના છે.
આપણે એમને રાજી કરવાનો કોઈ સંકલ્પ કૃત નિશ્ચય કરીને નથી બેઠા. એમણે સંકલ્પ કર્યો છે પ્રમુખ વર્ણીએ, મારે તો કોઈ પણ ભોગે કોઈ પણ સંજોગોમાં શાસ્ત્રીજી મહારાજના, યોગીજી મહારાજના લાડીલા સંતો હરિભક્તોને રાજી કરવા જ છે, કરવા જ છે, કરવા જ છે. કઈ રીતે આપણને સૌ કોઈને રાજી કર્યા છે? એક, આપણી માગણીઓ પૂર્ણ કરીને. મોટે ભાગે જેટલા હરિભક્તોના પ્રસંગો સાંભળીએ ને, આપણા સૌ કોઈના ક્યાંક સ્વામી આપણા માટે કરી આપ્યું છે, કંઈક ક્યાંક સાચવ્યા છે પ્રસંગો, ત્યારે આપણે પ્રસન્ન રહ્યા છીએ એમના ઉપર, માગણીઓ પૂર્ણ કરી છે. બોચાસણમાં બાળકોની શિબિર હતી પરદેશના, બાપા જમવા બેઠા હતા, સ્વામી જમી રહ્યા, ચડું કરવાનો સમય આવી ગયો, ત્યાં બાળકો કે બાપા ખીચડી જમો. સ્વામી કે અમે જમી લીધું. બાળકો કે ના બાપા, અમને રાજી કરવા થોડી ખીચડી એકવાર લો, ફરતી લો. બાપા કે પણ અમે જમી લીધું. તો એ બાળકોએ આગ્રહ કર્યો અને સ્વામીએ હાથ ધોતા હતા છતાં પણ ફરતી એમને રાજી કરવા થોડી ખીચડી લીધી. હવે જમી રહ્યા હોય એમને તો લેશ માત્ર આ ખાવામાં આસક્તિ નથી, અને ફરતી લેવી એ ભીડો છે. આપણા માટે ખાવાનો લગભગ કોઈ ભીડો નથી. શ્રીખંડ એક વાર લીધો એને કોઈ બીજી વાર લો, લાવો તાર. આપણને બીજી વાર લેવામાં કોઈ ભીડો પડે એવું નથી, એમને આ ભીડો છે. શ્રીજી કહે રમત રમાડે બાળકો ભર સભામાં, બોમ્બેમાં, અમદાવાદમાં બાપા સ્ટેજ પર શ્રીજી કહે રમત રમે, એમાં પેલું ગરમ બટાટાની રમત રમે. બોલ હોય, બાળકો કુંડાળું વળી ગયા હોય ને બાપાને સેન્ટરમાં રાખ્યા હોય અને મ્યુઝિક વગાડે અને મ્યુઝિક બંધ થઈને જેના હાથમાં બોલ આવે એ આઉટ, એને પનિશમેન્ટ સહન કરવાની. અને પ્રી પ્લાન હોય, માઇક રૂમમાં પહેલેથી કહી દીધું એક બાપાના હાથમાં બોલ આવે ત્યારે મ્યુઝિક બંધ કરવાનું. મેચ ફિક્સિંગ જ હોય ટોટલી, બાપાને આઉટ કરવા માટેનું જ પ્લાનિંગ હોય. અને ભર સભામાં બાપાના હાથમાં બોલ આવે અને મ્યુઝિક બંધ કરીને બાપાને આઉટ થાય. અને બોમ્બેનો આપણે વિડીયો જોઈ, બધા બાળકો બાપાના તમે આઉટ, તમે આઉટ, તમે આઉટ. અને બાપા પાછા સોરી કે હા અમે આઉટ, બોલો હવે શું સજા? તો બાળકો કે વાર્તા કહો. ભર સભામાં એ બાળકોના હાથે આઉટ થયા છે. બાળકોએ જેમ કીધું એમ કર્યું છે. જાત જાતની આપણી માગણીઓ. શાર્લોટના એક ચુનીબાઈ કરીને બાઈ હતા, એને એવો નિયમ, જ્યારે બાપાના દર્શને આવે ને ત્યારે બાપાને પ્રદક્ષિણા કરવાની જ. હવે બાપા દિવાલને અડીને બેઠા હોય તો પ્રદક્ષિણાની પાછળ સ્પેસ ન હોય પરિક્રમાની, તો બાપાએ ઊભા થવાનું, વચ્ચે આવવાનું, એની જગ્યા કરી આપવાની, તો જ એ રાજી થાય. કેવા નિયમ આવા રાખે આપણા બદલપુરના હરિભાઈ નિયમ કે બાપાના પેટ ઉપર હાથ ફેરવવાનો જ. ગમે તેટલા માણસ હોય અને હરિભાઈ આવે એટલે બાપા ગાતરિયું ઊંચું કરે, એને પેટ પર હાથ ફેરવવા દે. ક્યાંક બાપાના પેટ પર હાથ ફેરવીને રાજી થાય. ત્યાં બાપા 2004માં રાજકોટથી નીકળતા હતા, આજુબાજુ હજારો હરિભક્તો વિદાય આપવા ઊભા હતા, મીડિયાવાળા ઊભા હોય, અને એમાં લાઈન બ્રેક કરીને એક ભાઈ વચ્ચોવચ્ચ આવી ગયા, વચ્ચે પાથમાં જ.
અને પેટ ખુલ્લું કરી દીધું, શર્ટ ઊંચો કરીને. બધા જોઈ રહ્યા કે શું ખેલ કરે છે, વચ્ચોવચ્ચ શર્ટ ઊંચો કરીને પેટ બતાવે, એટલું માટલા જેવું પેટ એક તો પાછું એનું. અને બાપાને કે બાપા પેટ પર હાથ ફેરવો ને. ઓ વિદાયનો પ્રસંગ, આટલા બધા વિદાય આપવા બેઠા હોય, ઊભા હોય મીડિયાવાળા, અને એમાં બાપાને કે બાપા પેટ પર હાથ ફેરવો ને. સ્વામી નજીક ગયા. સ્વામી કે કઈ રોગ છે, દુખાવો થાય છે? એ કે ના બાપા, વધી બહુ ગયું છે. એટલે વધી ગયું એમાં પેટ પર હાથ ફેરવાનો? તો એ સ્વામી એકદમ પ્રેમથી હાથ ફેરવીને બાપા કે પ્રાર્થના કરશું ઘટી જશે. બોલો આપણા જેવા હોય ને તો ધારણા પાણા ફટકારી દેવાય, એક ટાણા ચાલુ કરી દે ઘટી જશે. હવે વધી જાય એમાં તું કંટ્રોલ નથી કરતો તો વધી જ જાય ને, એમાં ગુરુ શું કરે? ખા ખા કરે, એકાદશી કરતો નથી, નિજળા કરે નહીં, પણ સ્વામી એના પેટ પર હાથ ફેરવીને રાજી કર્યા છે. બાળકો આ એક બાપા જનોઈ જોવી છે, કાપો જોવો છે, ચોકઠા જોવા છે, પાછા ચોકઠા કાઢી આપે. આવી આવી માગણીઓ આપણે કરી છે, છતાં પણ સ્વામીએ બધાની બધી જ માગણીઓ પૂર્ણ કરી. કાણિયલ ગામમાં બાપા ગયા, એક ભાઈ કરેણના ફૂલ લઈ આવ્યા અને હાર બનાવવા લાગ્યા. બાપા કે રહેવા દે, હાર જ છે. એ કે ના, જ્યાં સુધી હું હાર બનાવી દઉં ત્યાં સુધી મારા ઘરમાં બેસજો. બાપા કે હવે તને બનાવતા વાર લાગ. સ્વામી કે ના, હું હાર બનાવી રહું ત્યાં સુધી બેસો. તે પેલો ધીમે ધીમે હાર બનાવે ને બાપાને બેસાડી રાખ્યા. હવે કરેણના પીળા ફૂલનો હાર મફતમાં મળતા હોય ને એવા, એ લઈ આવ્યો, હાર બનાવ્યો. બાપા એની માગણી આ પૂરી કરી. એક બાઈના ઘરે ગયા, એ કે બાપા ગાડલું નવું લીધું છે, બેસીને પ્રસાદીનું કરો. તે બાપા બેઠા. એ કે ના, કે એકવાર હુઈ જાઓ. બોલાવે હુઈ, તું કે તારે હુઈ જવાનું? કોકના ઘેર, અમે તમારા ઘેર આવીને હુઈ જઈએ તો સારું લાગે? પધરામણીના ટાઈમે આમ આડા પડીને હુઈ જઈએ આપણે તો મજા આવે. તમે અહીંયા બેઠા છો, આ તો જગ્યા નથી, નહીં તો તમે તો બધાના સંકલ્પ પૂરા કરો એવા છો. ગાડલું છે જ અત્યારે. પણ બાપાને કે હુઈ જાઓ તો સ્વામી થોડીક વાર પાછા હુઈ ગયા. ફરતી બાપા પાછા સ્વામી કે હવે રાજીન. આવી આવી માગણીઓ હરિભક્તોએ કરેલી છે.